હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે.
તો જો આજે ફરીવાર છે રવિવાર ને રવિવારે આપણે બપોર સુધી ગયા હતા વાડીએ ને બપોર પછી આવી ઓલા દુકાને ગયા હતા બપોર સુધી ને બપોર પછી આવી ગયા છીએ હવે વાડીએ.
બપોર પછી દુકાને ગયા હતા.
અને વાડીએ તો આ નીંદવાનું ને એવું કામ કરવાનું છે. જોઈએ શું કામ થાય. ઓલી કલમો ને એવું જો માંડવી થઈ ગઈ બધી મોટી મોટી ને એમાં થઈ ગયું છે ખડ.
માંડવી વાવી હતી ને એવડી એવડી થઈ ગઈ છે, જોઈ લો તમે.
જો જામી ગયું ને ખડ, ખડ ને એવું કાઢવાનું છે ને એ તો કલમું વાવી દીધી વચ્ચે, પણ ઘણી ઘણી સુકાઈ ગઈ છે. અને અહીંયા વચ્ચે આ બધું હતું એ બધું કાપી બાપીને સાફ સાફ કરી નાખ્યું છે. તો હાલો આપણે આટો મારીએ શું છે શું નહીં વાડીમાં,
અહીંયા કેમ ન વાવી હજી કલમ?
પછી પાછા જોઈએ કેમ છે કેમ નહીં. પાડોશી તો દવા છાંટે ટ્રેક્ટરથી. મુનાભાઈ આ રીતે દવા છટાઈ દે આખા ખેતરમાં સીધી. આવી રીતે દવા છાંટતા હતા. ડિજિટલ પંપ લઈ આવ્યો છે ટ્રેક્ટરથી સીધી છટાઈ. અને જો આમાં ધરોડીને બધું જામ્યું ખડ, માંડવી હારે ખડ જામી. આ કલમું વાવી છે પણ સુકાઈ ગઈ છે. અહીંયા કલમ વાવી સુકાઈ ગઈ. આ થઈ જાય લગભગ. આવી બધી અહીં કલમું વાવી દીધી છે પાછી. હવે જે થાય એ હાસું. આપણે મકાઈ વાવી હતી, પીળી પડી ગયા, પીળી ખાતર વગરની પીળી પડી ગઈ. આ મગ હતા, મગ મગને ઈળ ખાઈ ગઈ. આમાં શાકભાજી વાવ્યું હતું પણ કાંઈ થયું નહીં, ખડ સિવાય કાંઈ ન થયું. જા
એટલું શાકભાજીનું ફળ હોય તો ફળ થાય, શાકભાજી ન થાય.
ખડ સિવાય કાંઈ ન થયું. અહીંયા શાકભાજી તો ઉપાડી લીધું. જની
માંડવી ન નીંદવી તો શાકભાજી નીંદી નાખે
અરે ઉપાડી લીધું. ક્યાં છે આમાં શાકભાજી?
છે એટલું ત્યાં આવો
ક્યાં છે? પણ આમાં થોડી મહેનત કરાય હવે. એની આ બીજે એટલામાં
ના આ
આ જો ભીંડામાંથી ઈળું ખાય દેખાય. આ કાંઈ થાવા ન દે ભાઈ. આવી આવી ઈળું આવી ગઈ આમાં ખડના લીધે. જો હાલો તો આ નીંદી નાખીને આપણે કરી નાખ્યું નીંદવાનું ચાલુ. કેમ ફટાફટ નીંદી નાખ્યા બધું. જો એટલું આપણે નીંદી નાખ્યું. આ બાજુ ને આ બધું કેરો નીંદાઈ ગયો છે અને આ પછી નીંદે જાય છે. આ ભીંડો હતો, પછી અહીંયાથી આ બધો ગુવાર હતો. આમાં ખાતર નાખ્યા વગરનું આવડું આવડું રહી ગયું, નકર એક મહિના દિવસનું થવા આવ્યું. ને જા આગળનું ખડ બધું બાકી છે ને મેડમ નીંદે છે. આ બધું આવડું આવડું ખડ થયું છે.
જો કા
હમ છોડવા કરતા તો ખડ મોટું મોટું લાગે છે, આમાં તમને દેખાય છે જો.
માંડવીમાં નીંદવા આવી ગયા છે બધા. માંડવીમાં નીંદવાનું કરી દીધું છે ચાલુ. આ છે બધી માંડવી. બકાલામાં તો ગારો બહુ હતો એટલે અડધું પીળું રહેવા દીધું. તઈને લઈ જશો લઈ જા. આ માંડવી. અહીં અમારે ભગત નીંદે છે, પછી ભગતના ભક્તાણી નીંદે છે. આ ભગતના ભક્તાણી, આ ભગત, અમારા ભક્તાણી, અને આપણે પણ નીંદવા મળી.
ફાઇનલી મિત્રો, સૂર્ય દાદા એની ઘેરે જવાની ફૂલ તૈયારીમાં છે અને અમે અમારી ઘેરે જવાની તૈયારીમાં છે. એ જો સૂર્ય દાદા વાદળાની હેઠે ગળી ગયા દેખાય, એની ઘેરે જવાની ફૂલ તૈયારીમાં છે. હવે મસ્તીનું અંધારું થઈ ગયું છે, એક નંબર આવે. અને અમારે જો જે નીંદવાનું ચાલુ છે કેમ
હમ હવે જો હેઠ અમારે બધું નીંદી નાખે એટલે હેઠું
ના હેઠો સાફ કરી નાખ્યો, ચોખ્ખો કરી નાખ્યો. આ બધું બાકી છે અને આ બધું થઈ ગયું છે.
થોડુંક બાકી.
આ અડધું નીંદાઈ ગયું, આ ઉપરનું દેખાય આ એ આખું નીંદાઈ ગયું, આ અડધું અહીંયા સુધી નીંદાઈ ગયું અને આ બધું નીંદવાનું બાકી છે હજી. એ હવે ધીમે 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 ચાલુ થઈ જશે બધુંય. તો જો સૂર્ય દાદા એની ઘેરે જવા મળ્યા છે અને હવે ટૂંક સમયમાં આપણે એટલું પૂરું કરીને પછી આપણે ઘેરે વયા જાહું. ફાઇનલી ગાઈઝ, આપણે રાત પડી ગઈ છે ને હવે જવાનું છે ઘેરે. તો હવે ઘેરે જઈએ ને જો હું થોડાક જમરૂખ લેવા જાઉં છું, તમને દેખાડું. જો અહીંયા આપણે જમરૂખડી છે ને, તમે જોઈએ એમ અંધારે જો કે જવાય નહીં, પણ આપણે કાંઈ અંજવાળે ટાઈમ મળ્યો નહીં એટલે હવે ગોતી લઈએ એક બે જમરૂખ, જો મળે તો આપણને. જમરૂખડી આવા આવા જમરૂખ છે દેખાય, એવા આખી જમરૂખડીમાં જમરૂખ છે. તો આમાં હારા જમરૂખ છે, પણ હવે જડે તો થાય પાકલ પાકલ મોટા મોટા. તો આપણે ગોતી લઈએ ને પછી હવે જઈએ છીએ ઘેરે. છે ક્યાંય? ના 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 ના, મોટું નથી જડતું એક. મિત્રો, આપણે હવે ઘરે નીકળી ગયા છે ઘરે જવા માટે. જો અંધારું થઈ ગયું છે ફૂલ, વાડીએ કંઈ દેખાતું નથી. જો આપણે ઝટકા ચાલુ કરી દીધા, લાઇટ દેખાય તમને? થાય અહીંયા અહીંયા જો જો અહીંયા થાય. આ ઝટકામાં આપણે લાઇટ ગોઠવેલી છે, રોજડાને એવું ન આવે ને એ હાટું. તો ફાઇનલી હવે આપણે ઘરે જવા નીકળી ગયા છીએ અને અમારે મેડમ પણ તૈયાર થઈ ગયા છે અને આપણો કૂવો ને બુવો વાડીનું તો તમને વિઝિટ ન કરાવી ગયો. મકાઈ ને બધું હતું ને એમ મેડમ ઊભા છે. જવું ને ઘેરે?
હો જાય હવે, જય ગુરુ મહારાજ બધાને. હવે અમે જઈએ.
થાકી ગયા ના?
એટલા બધા કઈ થાકે ના, બપોર પછી આવ્યા છે એટલે કઈ એટલું બધું કામ નથી કર્યું તો હું થાકી જાય. આખો દિવસ કર્યું હોય તો થાકી જાય.
તો ફાઇનલી હવે આપણે ઘરે નીકળી જઈએ છીએ અને આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો છે. વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ, કેમ કે ઘરે તમે જઈને આપને ટાઈમ નહીં મળે હવે. કેમ
જમીન તરત જ ખાટલો.
જમીન તરત ખાટલો પકડવાનો હોય. તો આશા રાખું છું આ વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને કોમેન્ટ કરી દેજો અને ખાસ કરીને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ચાલો પાછા નવા વિડીયોમાં મળીએ આપણે, ત્યાં સુધી બધાને bye By.
Bye bye.